Soch News, एक नई सोच के साथ।
Kalolભાદોલ ખાતે પ્રાકૃતિકકૃષિ પરિસંવાદ ગુજરાત રાજ્ય રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલભાઈ દવે, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, Kalolના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, માણસાના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ, ગાંધીનગર ધારાસભ્ય રીટાબેન પટેલ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કર્યું. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિ થકી દેશના ખેડૂતોને આર્થિક પરિસ્થિતિમાં ઉન્નતિ વધે તેમજ દેશનો પ્રત્યેક નાગરિક સ્વસ્થ અને તંદુરસ્ત બને તેવા હેતુથી પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે અર્થે ગામદીઠ 75 ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા થાય તે માટે માનનીય વડાપ્રધાનશ્રીએ આહવાન કરેલ. તે માટે રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે દિશામાં માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝુંબેશના સ્વરૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. તે બાબતે ગાંધીનગર જિલ્લાના ખેડૂતોમાં પણ પ્રાકૃતિક કૃષિ અંગે વ્યાપક જાગૃતિ લાવી પ્રાકૃતિક કૃષિનું આ અભિયાન જન આંદોલન બને તે અર્થે માનનીય રાજ્યપાલશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Kalol તાલુકાના ગામડાઓના ખેડૂતોની સાથે દહેગામ અને માણસામાંથી પણ હાજરી પોતાના ખેતરોમાં પ્રાકૃતિક પદ્ધતિથી થતી શાકભાજી અને વસ્તુઓની રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે મુલાકાત લઈ સીધી વાતચીત કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા મહામંત્રી રમેશજી ઠાકોર, રણછોડપુરાવાળા ગાંડાલાલ પટેલ, રામનગર સરપંચ નરેન્દ્રસિંહ વાઘેલા, પોપટલાલ પટેલ તેમજ અન્ય અધિકારી સાથે મોટી સંખ્યામાં ખેડૂત હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report Kalpesh Panchal, Kalol.
છે કે આપણને જે ભૂમિમાં જન્મ મળ્યો છે ને એ દેવભૂમિ છે. ભારત માતા એ વિશ્વવંદનીય છે, છે ને છે જ, કારણ કે આ દેવભૂમિ છે. અને માતૃભૂમિનું અને માતાનું સર્વશ્રેષ્ઠ આદર કોઈએ કર્યો હોય તો ભગવાન શ્રી રામે રામાયણમાં કરેલો છે. જ્યારે લંકા વિજય થાય છે અને ભગવાન રામ લંકા વિજય પછી લક્ષ્મણજીને ભગવાન રામ ઊભા હોય છે, ત્યારે સામે સુવર્ણ લંકા દેખાય છે, ત્યારે ભગવાન શ્રી રામ બોલે છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. કે હે લક્ષ્મણ, આ સુવર્ણની એક હું જરા પણ અતિશયોક્તિ વગર કહું છું કે આપણે આચાર્ય ચંદ્રગુપ્ત, વિષ્ણુગુપ્ત નામ
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
यो न प्रचोदयात्। गांधीनगर जिला प्रशासन एवं आत्मा प्रोजेक्ट द्वारा आयोजित इस प्राकृतिक खेती संवाद में उपस्थित आदरणीय श्रीमती शिल्पाबेन पटेल जी, अध्यक्ष गांधीनगर जिला पंचायत।